રામ રામ ને સીતારામ ડાયરાને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના હાથ જેવું થાય છે ને આપણે જવાનું છે નરેશભાઈ હિરપરાને ત્યાં ડુંગળીનું વાવેતર કરવા. આજે એક જ જણાનું છે, ત્રીસ વીઘાનું, ત્રીસ એકત્રીસ વીઘાનું જેવું થાય. એક જ જગ્યાએ, એટલે ટૂંકમાં બે ખેતર છે, એક આ કાંઠે અને એક ઓલા કાંઠે. હોય છે હોકરી ખાલી આડી છે, એક હોકરી છે ને એને કાંઠે કાંઠે જ છે બે. હાલો આપણે જવાનું વાવેતર કરવા. તો મીરા મસ્ત મસ્ત અહીં બાંધી છે. મીરા, એ મીરા, હાલો. જય ગૌ માતા, જય ગૌ માતા. તો મીરા બહાર બંધાઈ ગઈ. આજ તો કાંઈ વરસાદ બરસાદ આવ્યો નથી રાતે, અને આજ છે હાવ બરાબર. અટાણમાં જવા દઈને એટલે હે ને થઈ જાય રેડી. કેમ તુષારભાઈ, સારું ને? હાલો અટાણમાં છે ને જવા દેવું છે વાવેતર કરવા. હાલો અહીંયા તો કંઈક રહ્યા હોય એવું લાગે છે.
હા,
શું રહ્યા છો?
શુક્રવાર.
શુક્રવાર જીવંતિકામાંના.
હા, લાલ પહેરવાનું હોય વસ્ત્ર બધું.
હા, વસ્ત્ર લાલ પહેરવાના હોય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. આજ તો કઈ વાડીએ જવાનું નથી.
હા, વાડીએ હવે રજા કેમ કે કે કાલ જવું પાછું?
હા, કાલ વળી જાઉં જાઉં છું પાછું.
<laughs> તમારું કાંઈ નક્કી ન હોય. હાલો કાનુ, એ કાનુ, હાલો પછી હો મારો દીકરો, તારે આવવું હોય ને મારે ભેગું?
હાલો આમ ફરો તેજ એ તેજ આમ ફેર. પછી આપણે પછી તૈયાર આપણે પછી થાવું.
હા, આમ જો સામું જો, એમનો તોફાન ન કરાય. આમ જો બટું, તોફાન ન કરાય. હાલો રામ રામ કયો.
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
એ બુડો કરાય એવું કેમ કરે તું?
રામ રામ સીતારામ જય શ્રી કૃષ્ણ ટાટા.
તાલી મારો. હાલો હાલે લે, જોવો લે ધડાકો માર્યો ભાઈ,
પહેલા ધડાકો બોમ્બનો ધડાકો.
બોમ્બનો ધડાકો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
અમે કેમ ફોડતા યારીએ બોમ્બ?
હે, વાડીએ કેમ બોમ્બ ફોડે એમ?
હા,
હમણાં કોણ કોણ ફોડે?
દિવાળીએ કેમ ફોડ્યા?
દિવાળી.
દિવાળીએ ફોડવાના હોય. જો બાય બેઠા છે અહીંયા.
બાપસ્તીને ના હાલે કવિ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
જો આપણે અત્યારે પૂગી ગયા છીએ વાવેતર કરવાનું હતું ત્યાં. જો આ ખેતર બતાવી દઉં, આ ખેતર છે પંદરથી સોળ વીઘા. પછી અહીંયા પૂરું થાય ને એટલે જો સામી વાડી રહીને ત્યાં જવાનું, ત્યાં પંદર વીઘાનું છે, બરોબર. તો આ જો અહીંની જ છે, પછી અહીંથી ટ્રેક્ટર નહીં જાય, આમ જ્યાં સામી હુરવો ડેમ રહીને ત્યાંથી ટૂંકમાં ટ્રેક્ટર વીએ છીએ, એટલે પાછું જવાનું છે ઓલી વાડીએ. એટલે ટૂંકમાં હાવ આમ નજીક જ છે, પણ અહીં નહીં અહીં નહીં ટૂંકમાં હાઈન સુધી. અને હવે પેલો લોટ આપણે ભેરવવાનું ચાલુ કરી છે, તો પેલું ખાતર છે બાર બત્રીસ સોળ એનપીકે, એનપીકે છે ને, એટલે પચાસ કિલો ખાતર છે. અને આમાં એક પેકિંગ કેટલું કર્યું, બી છે છૂટું. આ ક્યાંથી લીધું નરેશભાઈ તમે?
આ વિસાવદર છે.
વિસાવદરથી છૂટક, બરોબર. તો આ એક કિલો ને ચારસો ગ્રામ બી છે એક જબલામાં. પેકિંગ સાંજે જ કરાવી રાખ્યા કા, એક કિલો ને ચારસો ગ્રામના પેકિંગ જો સાંજે કમ્પ્લીટ કરી નાખ્યા હતા. એટલે આપણે છે ને બે ચૌદસો ચૌદસો ગ્રામ એટલે અઠ્ઠાવીસો ગ્રામ ટૂંકમાં થયું. એટલે આ બે વીઘાનો લોટ ભેરવા છે અત્યારે. આ ખાતરનું જે આપણે ભેળવીને એમાંથી બે વીઘા જમીન થાય ટૂંકમાં. એટલે એ રીતને બધું આખું આયોજન આમાં એ રીતે હું મૂકાઈ વર, એટલે રેડી જ થાય બધું, કમ્પ્લીટ જ થાય. એ વાતાવરણની અસર ટૂંકમાં ઠંડો પવન આવે ને એટલે જો માથે આ રીતનું થઈ જાય, જો આ રીતનું કલર સીધો અટાણે છે ને સવારમાં ઘડીક તો ફરી જ જાય. હાલો નાખો ને મંડો ભેરવવા. બસ હવે આખામાં પૂરું પૂરું કરી નાખો પહેલાં.
એટલે કે હવે આમ કરી નાખવાનું.
હવે લાગઠ એ બાજુથી ખાપ મારો, લાગઠ એક જણો જ મારો, એક જણો એક જણો ગમે મારો, તરિયા સુધી લાગતી જ આવી જોઈએ. તમે મારો, તમે તમે મારો. હા બસ એમ, બસ જો એવી રીતે તરિયા સુધી લેવાતું જવું, બીજું કાંઈ ન હોય એમાં. હાલો રેડ. જો એ રીતે ખાપ લગાતી જાય છે. મિક્સિંગ ટૂંકમાં સરખું થઈ જવું જોઈએ, બે ત્રણ વાર મારવી પડે ખાપ, એવું લાગે છેલ્લે પછી હું એકવાર મારી દઈ. એટલે ટૂંકમાં હે ને સરખું મિશ્રણ થઈ જાય ને એટલે એક ધારું સોલિડ જ થાય, એમાં કાંઈ ઘટે જ નહીં તમારે. પણ ખાતર મિક્સિંગ કરવામાં ગમે એ વસ્તુ આપણે મિશ મિશ્રણ કરતા હોય ને એમાં સરખું વ્યવસ્થિત ધ્યાન દઈએ એટલે વાંધો આવે નહીં ટૂંકમાં.
આમાં નાખો કે આમાં આગળ
આગળ આગળ હમ આપણે આ ખેતરમાં છે ને અડધું પોણું વવાઈ રહેવા આવ્યું છે. આ જે સોળ વીઘાનો નંબર છે ને એમાં પોણું વવાઈ રહેવા આવ્યું છે. એટલે એમ માનો ને કે તેરક વીઘા વવાઈ ગયું છે નહીં, બાર બારક વીઘા.
બારી ગયો ગયું.
હા બારક વીઘા વવાઈ ગયું છે. હવે ચારક વીઘા રહ્યું છે. બાર બારક વીઘા વવાણું છે, બાર વીઘા વવાણું છે ને ચારક વીઘા રહ્યું છે. પછી અહીંયા ટૂંકમાં વાવેતર થઈ જાય એટલે સીધું તો આમ હામું જ ખેતર છે. અહીંયા આમાં ઝાડવા રહ્યા ને ત્યાં જ એ ખેતરમાં પાછું વાવવાનું, એ પંદર વીઘાનું વાવવાનું છે. એટલે વાવેતર કેમ થાય
વાવેતર એક નંબર થાય છે ભાઈ, હાઈ ક્લાસ થાય છે.
હે?
તો વાવેતર અને જમીન આ બાકી શું કે દલાભાઈ, સા પાકી ગઈ? અરે વાહ, શું કે ભાઈ, સારું ને? શું કે પટેલભાઈ, સા પી રહ્યા? વારલા છે ને? હા તો વાંધો નહીં. એ એમપીની ભાષા છે ભાઈ.
હા.
હા હા, આપણે એમ કઈ સારું છે ને, આપણે એમ કઈ કેમ છે સારું છે ને એમ, એ એમ કે વારલા છે ને. ભલે ને અમે એમપી ભેગા નો રહેતા હોય તો ખ્યાલ હોય, કારણ કે વાડીએ વાડીએ આપણે જતા હોય બધા. આપણે તો આ વીસ વર્ષ ત્યાં ધંધો હોય ભાઈ, અને આ માણસો તો આપણે આજકાલના જ નથી આવતા, કેટલા વર્ષોથી આવે, એટલે એકાબીજાની ટૂંકમાં થેરી જાણતા હોય એમ. હા, પટેલભાઈને પંદર વર્ષ પાકા હો. તો ટ્રેક્ટર અત્યારે પડ્યું છે આપણે અહીંયા ત્રીજા ગેરમાં, અને અહીંયા છે મીડિયમ, હાઈ લો ને મીડિયમ ત્રણ આપેલા છે. અહીંયા એક બે ત્રણ ને ચાર આપેલા છે. રિવેસ ગેર નથી ટૂંકમાં, રિવેસ અહીં સુપર શટલ ગેર આપેલો છે. આગળ પાછળ કરવું હોય, આગળ કરવું એટલે ઓલી દાંડીને આગળ કરો એટલે આગળ વહી જાય, પાછળ કરો એટલે પાછળ આવે, બરોબર. તો આ અત્યારે ત્રીજા મીડિયમમાં હાલે છે, એટલે પહેલાં કરતાં ગતિ વધે અને બીજા કરતાં ગતિ ધીમી થઈ જાય. બીજામાં અત્યારે ભીની જમીનમાં ન હાલે અને પારોય ફગવી નાખે, બીજામાં અમે હાંકતાય નથી એકેય વાવેતરમાં, એટલે પહેલાં કરતાં ગતિ થોડીક વધી જાય, એટલે જમીન ટૂંકમાં ઉકલે. અને આરપીએમની જો વાત કરીએ ને તો આરપીએમ બારથી તેર આરપીએમ હાંકી, આ રીતનું ટૂંકમાં ટ્રેક્ટરનું હાલે છે. આપણે ગતિ આમાં હે ને ધીમી ફૂલ કરી શકી, ધીમી કરવી તો ધીમી થઈ જાય અને ફૂલ કરવી તો ફૂલ થઈ જાય. અત્યારે ફૂલ ફેરીમાં જ હાલે છે, તો એમને જ હાલે. અને સક્કરની વાત કરીએ તો સક્કર હશે આપણે આ રોટર ચાર નંબર ઝીણા હાવ, એટલે આ ટૂંકમાં છે ને ઓર ગમે એટલો તમે જો અત્યારે ફૂલ જ ઓર છે, ફૂલમાંથી થોડોક ઓછો છે, બરોબર. તો એટલો જ મૂકી દીધો, એટલે પચીસ કિલો ખાતર જાય કે, અને બિયારણ તો આપણે જેટલું નાખવું એટલું ભેળવવાનું રહે, તો એ રીતનું છે બધું. આપણે ઓલું સોળ વીઘા વાવતા હતા એ તો કયોનું વવાઈ ગયું છે, બપોરે વવાઈ ગયું હતું અને બપોર પછી જ આપણે ચાલુ કરી દીધું હતું. અને અત્યારે વાગ્યા સાડા ત્રણ, સાડા ત્રણ જેવું થાય છે. ને આપણે જા નીચલું પાર્યું પહેલાં વવાઈ ગયું છે સાત સાડા સાત વીઘા, અને સાડા સાત વીઘા ટૂંકમાં આ બાકી હતું, એ હવે રહ્યું છે એમાં ત્રણ સાડા ત્રણ વીઘા, બાકીનું એમાં ચાલુ જ છે. એટલે આપણે અહીંયા પાંચ વાગે ને ત્યાં પતી જાય, અંદાજ એવો છે, પાંચ વાગ્યે પતી જાય. તો અત્યારે વાવેતર ચાલુ જ છે. આ એક જ ભાઈનું હતું ત્રીસ એકત્રીસ વીઘા, અને એને જો પાછળ મિની ટ્રેક્ટરથી ને સીધું છે ને ધોરિયા કમ્પ્લીટ થતા જાય છે. પછી થોડું ઘણું જ માણસોથી કરવું પડે.
બાકી આ રીતનું હે ને તોરિયો કમ્પ્લીટ કરી દઈશ. જોઈ લ્યો ગારો <laughs> લાડવા વરે એવો જીતો. જો હવે આમ કાંઈ અડે એમ જ નથી, એટલો ગારો છે. તાજા એટલું પાર્યું પેલા આ છે ને એટલું પાર્યું આમ ઊભું વાવ્યું છે અને અહીંથી પછી આ આમ આડું વાવી દીધું. એટલે ટૂંકમાં હે ને આમાં પારિયા કરવાની ને જો લાંબે લાંબુ વાવે ને તો પલો થતો હોય લાંબો, એટલે આમાં આ ખેતરમાં હુતેર આવે એવું હતું, એટલે આ રીતનું વાવેતર ટૂંકમાં આમાં કર્યું. ઓલા ખેતરમાં જ ન જ આવે, કારણ કે એ પલો એ લાંબો જ હતો, પણ એમાં વૈસે એક પારિયું કરી નાખીએ એટલે થઈ જાય ને રેડી. એ રીતે બધું આયોજન કર્યું.
નીપ નાખવાનું ચાલુ છે.
ધોરિયો
સોરી,
શું કે કિશોરભાઈ,
અરે પણ આ સિક્કા છો વની એલા અડતો નથી સૈડા વરસાદ એ ટોયરાળે.
શીખાય જ હોય ને. દોઢ મહિનો દોઢ મહિનો સતત વરસાદ હતો,
સવડા નથી અટતા.
સવડા જ ન ચાટે ને હેઠે ભીનું થાય એટલે શું થાય કયો,
પણ આ મોટા ટ્રેક્ટર બિલ પે આવી જાય એમાં અડે.
પૂરું થઈ ગયું. કાંઈ એમાં હે ને એકવાર રોટાવેટર આવેલું, પાછું આ વાવવાનું હાલે, અને એકવાર તમે રાપલું એટલે પછી શું થાય.
એક વાર મેં રાખ્યું આવા તો.
આપણે ઓલું ત્રીસ વીઘા પૂરું કરીને અને અહીંયા આવી ગયા પાછું બે વીઘાનું વાવેતર કરવા. અહીંથી ચાલુ કર્યું છે, હવે બે ઉથલ રહી છે અને આજ થાય મોડું, કારણ કે હજી બે ખેતર બાકી છે, બે ખેતર લેવાના છે આના પછી, કારણ કે આજ થઈ ગયું વરસાદી વાતાવરણ પાછું. ઝાપટા અમારે તો અહીંયા નથી આવ્યા, પણ આગળ આમ જામ આગળ જાય છે ઓલી બાજુ, એટલે રેડા ઝાપટા થઈ ગયા પાછા ચાલુ. શું છે ભરતભાઈ,
રામ રામ.
હે ખેંચવું છે ને આજ?
લેવાનું ને હાલત હાલત.
હાલે તો સુધી ખેંચી લે બરોબર ને, ભલે અંધારું થઈ જાય કા.
આ રીતનું કંઈક વાવેતર ચાલુ છે. અને હવે હે ને બે ખેતર આના પછી લેવા છે, જો લેવાય એટલા. ખેતર તો હજી મલક છે, પણ હવે જેટલા લેવાય એટલા, બાકીના કાલ.